બોલ બોલ.
એ સભાવાળું સારું પડે.
બાપા બાપા.
મારો શિકોતરનો ભગવાન સભાના માનવીઓ બેહનારું મંડળ વાળું
બાપો.
દરેક દરેક દરેકના મારા શિકોતરના ભગવાન પેટ ભરી નાસી આલો.
ભલે ભલે.
સભાવાળું બેહનારું
ઓ.
મારા શિકોતરના સેવકો મજા.
મજા મજા મારે.
મારા દેવના ભગવાન બહુ આનંદ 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 બોલી રહ્યા છે ભાઈ.
તમારે તુમે.
ગમન ગુમે સાકર કિરણ સેધા બેહનારું એ રબારી અઢારે નાતવાળું મારા શિકોતરના પેટ ભરી નાખી છે ભાઈ.
મા મા મા. બાપા. મા. મા.
એ જે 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 મોણો ગમન હાથનો મારો શિકોતરનો ભાવ કરી નમ્યું છે.
મા. સાચું મા.
અ જેનો જેનો જેવી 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 ભૂખ હશે ખોટ હશે એવી પૂરી ન કરું મારું નામ દેહમાં શિકોતર નહીં ભાઈ.
મા મારે.
એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
બાપા બાપા.
સમજુ એવું મારા દેવના અત્યારે રોમ બોલી રહ્યા છે ભાઈ.
બાપા. ભલે. હા માં. બોલે તો ભગવાન છે મારે.
મોટો મોટો
બોલ. ભલે માં મારી વધાઈ બોલ.
અમે દસરા.
બોલો વધાર ભણનાર ભુવો દેવી
બાપો. માં તમને.
બોલો ગરીબનો કવાળો
આયો. બાપો.
ભાઈ
માં.
સભાવાળો મારા દેવના મહેમાનો
બાપા બાપા.
ઉમેશ રંજા ભોગરાલીએ ભૂ માતા
મા મા.
વાઘ મોડી ભુવરના એ માતા એ ભાઈ સભાવાળું મજા.
મજા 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 મારી.
દરેક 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 નો મારો શિકોતરનો ભગવાન આનંદ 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 બોલી રહ્યો છે ભાઈ.
બાપા બાપા.
એ આજની વેળા એવું કે છે મારી શિકોતરની ખોળે એવું બોલી રહી છે ભાઈ કે જીનો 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 હાચો વિશ્વા ભરોસો લઈને મારી જોડે આયા છો, મારા દીવાહામાં હાથ જોડેલા હશે કોઈ દાડો ભગવાન ફેલ ને જવા દેવું મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે.
બાપા બાપા. મા.
સભાવાળું બે હનારું મજા એ દરેક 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 ને મારા શિકોતરના પેટ ભરીને આશી દે ભાઈ.
બાપા
લ્યો ભક્તો,
મા
મારી પળ હોય, મારી વેળા હોય ભાઈ. લ્યો ભગવાન દોડીને કિરણ બ્રાહ્મણ વેણ આલી જાય. હું બોલું છું ગમન હું અત્યારે વેણ બંધી માતા આવી છું અને મારી પળ છે ભાઈ, અને મારા બીજનો દાડો છે બહુ પાવળિયું અર જીના જીના હાથા નો ભીના વર્તા છે તે
મા મા બાપર મા યસ.
ઉમેશ ભગવાન એવું કહેતો હોય કે આ ઘરની વેળા નહીં અને ભગવાનના ગમન ઘડી બે ઘડી હાથા જોડી કરું ભાઈ.
આમા હાજુ મારે મા
હું બોલું છું, તમે મને હાથ જોડો તો હું ભગવાન જોડે જોડું અને તમે માગો એટલું પૂરું ન કરી આલું.
હાજુ મારે
દેહમાં ભગતની શિકોતર નો કહેવરું ભાઈ.
મારે
એવું મારા શિકોતરના અત્યારે રોમ બોલી રહ્યા છે ભાઈ. સભાવાળું લ્યો ભાઈ, સભાવાળું મારી પળ હોય, મારી વેળા હોય, તેરું જાતનું જાત વેણ આલી જાય. હું બોલું છું, હું વેણ આલવા આવી છું.
આમા બાપા બાપા
હું બોલું છું અર ચાર ભવનમાં ફરીને આવી છું, સાગરીમાં મારા ચાર બની. હું બોલું છું તો એકને ને પણ દરેક દરેક વસ્તીનો મારા શિકોતરના પેટ ભરી નાખી જાય.
મા
હું બોલું છું ઉમેશ, એવું મારા શિકોતરના અત્યારે ભગવાન બોલી રહ્યા છે ભાઈ. મહેમાનો, એવું મારા દેવતા અત્યારે રોમ બોલી રહ્યા છે ભાઈ. એ ભાઈ હવે હેડે આવજો હડો.
બાપુ
મારી ભોગરાની અખા પાતર પાદરી પાખમાં મારી એ શિકોતર
મા
સારું ભાઈ, ભગવાન લાજ રાખશે.
ઓ એક દાડાની વેળા જુદી હતી.
મારું મોરથલના ઠાકોરનું મજા, મારો શિકોતરનો ભગવાન ખમા કરશે. ખૂબ સારું હવે મારો ભગવાન લાજ રાખશે. લે ભાઈ, લે ભગવાન દોડીને મને વધાવો આલી જાય. લે હેઠો મેલ લે, ભગવાન મને વેણ આલી જાય.